कुमार मीनाए खाते कमिशनर नरेंद्र कुमार मीनाए विधिवत चार्थ संभाळ जीडियासाठी वाच दरम्यान कमिशनर एन के मीना साहेबे प्राथमिक सुविधा विकास प्राधान्य आपण જેમ મહાનગરપાલિકાની જે બેસિક ફંક્શન્સ છે આપણે સફાઈ પાણીની સપ્લાય ગટર વ્યવસ્થાપન અથવા શહેરની જે બેસિક વ્યવસ્થાઓ છે એ પ્રજાને સંતોષકારક રીતે મળે એ પહેલી પ્રાયોરિટી હોય એની સાથે સાથે આપણે અમુક જે સ્માર્ટ કમ્પોનેન્ટ હોય કે શું નવી વસ્તુ આપણે આ આપી શકીએ એ નગરપાલિકાના તમામ હોદ્દેદારો પબ્લિકના સૂચનો એના આધારે પછી આપણે આગળ એમાં શું નવું કરી શકીએ એ પણ જોઈશું અને અત્યારે સૌથી પહેલાં કે આપણી જે બેસિક વ્યવસ્થાઓ છે એ સારામાં સારી રીતે ઉનાળા અને ચોમાસા દરમિયાન આપણને મળે એ બાબતમાં ખાતરી કરવામાં આવશે ખાસ કરીને વાત કરવામાં આવે ભાવનગર શહેરમાં અઢળક દબાણો કરીને બેઠા છે એ પ્રકાર કેવા પ્રકારની કામગીરી લેવો દબાણ માટે એ બાબતમાં હવે ચોક્કસ કી કઈ રીતના છે અત્યાર સુધી શું કાર્યવાહી થયેલી છે બધું જોઈને પછી એમાં નિયમ પ્રમાણે હવે કાર્યવાહી કરીશું